લા ભાવ, તું ચો ફર ફર કરેલા બાર અત્યારે અડધી રાતનો?
કોઈ નહીં કાકા, હવે ભાઈબંધો જોડે બેઠો તો.
એટલે આટલા મોડે ઉઠી ના બેહવાનું તારી.
પણ આ ભાઈબંધો બેઠા હતા એટલે બેઠો તો વળી.
લેટ રમતું આપડે પોણી વળી રહ્યું અહીંયા ને આપણો વારો આવે, પાડો લઈને હેડે જાવ હેડ.
એવું એમ?
હવે આપણે પોણી વાળવાનું છે.
પણ હું પાણી નહીં વાળું, હું તો હોય બેસી છે ફોન જુએ પાછો.
એટલે બત્તી પકડજે હેડ ને.
હું નહીં વાળું ચારા.
ચારા નહીં વાળા હેડ, ખાલી બત્તી પકડજે, હું વાળી જાય.
હારું હડો.
લેટ એમ જોડે પાવડો પડે ને આપણો વારો છે.
ચારા તમે વાળજો પાછા.
એ હા, બત્તી પકડજે ખાલી તું. ના ના, અડધી રાત જોડી બહાર ફરી જાય પાછા, હવે પાણી વાળવાનું કે તો પાણી નહીં વાળું લ્યો.
જો હું તમને કહું, હું પાવડો બાવડો લેવા નહીં જઉં પાછો.
એટલે આ પાવડો તો હું લાવ્યો હેડ ને, તું ખાલી હંગાત હેડ ને બત્તી પકડજે.
હું તો અહીંયા બેસી જ રહ્યો.
ના ના, એકલો મુઠારું ને એને માણસ રખડું છે એમ ફોન જોવાથી.
હું તો એ તાપ કરીને બેસું પાછો.
એ હારું હેડ, ચાલશે.
કાકા, વહુ તો લઈ આલવી નહીં, પોણી વાળવા લઈ જો છો.
હા. એકદમનું હગું કરે છે એમાં 8 લાખ રૂપિયા તો દેવું કરાય છે, પાછા વળકી કે હજુ વહુ લઈ આલતા નહીં.
તો પણ હું શું કરું?
હજુ એ પાછા આયા નહીં હજુ.
વાત કરો છો.
આમ પાછા ગમાડતા નહીં પાછા, ઘડી કે કાળી પડે છે, ઘડી કે લંગડી છે. ના ના, તો તાણે હાલ હેડો છો ને મને વળી પોણી વાળવા.
જેવું તેવું થોડું કમાડવાનું હોય.
ના ના, વહુ લાવી એકદમ પોણી વાળવા આબુ ને પાછું વળી કે વહુ એમ તો થાય તરત વહુ. પેલા કોમ તો કરાવવું પડે ને, ચારા વાર્તે તો જોર આવે છે તાર તો.
હવે લઈ આવજો ને, હવે નહીં આવું પાછા તમારા અંગાત.
તે હેડ, આ તો પોણી વાળતી લેટ પાછી ચોક જોવા દો.
સારું હડો.
ના ના, વળી પાવડો તો પકડો નહીં પાછો.
એટલે આ શાનો મેસેજ પડ્યો?
અલ્યા શું થયું લ્યા?
કાકા, કોકના 15 લાખ રૂપિયા મારા મોંએ આયા છે.
અલ્યા 15 લાખ ના આવે, ચોક જૂઠો જૂઠો મેસેજ આવ્યો છે, જો
ભણેલા તમે કે હું?
જોજે.
આ પણ તમને નહીં દેખાતું? આ નહીં 15?
ઓલ્યા કોઈ કહેતો નહીં પાછો.
ચમ?
આપણે એ આવે ને પૈસા તો એની આપણે પ્રગતિ કરવાની છે, કોઈ કહેવાની નહીં પાછું.
હા, હાર હડો, નહીં કહું હડો.
શું કીધું? કોઈ પૂછે ને તો કોઈ કહેવાનું નહીં કે હું આ પૈસા પાછ.
હાર હાર હડો.
હો ભાવ બંધ કરી મેલ દે એમને.
તો ફોન બંધ કરીને મેલજો. હાલ્યો હડો.
બટી પૈસા આવે ને એટલે કોઈને કહેવાનું નહીં પાછું.
ના, હા
શું કીધું?
હા, ના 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 કહું.
કહેતો ના પાછો ભૂલમાં ભૂલમાં. શું કીધું?
હળવાજી, દોમાં તમારે હમું કરીને આવ્યો, પાવડો ક્ષેત્રમાં પડ્યો હવે.
હવ ફોન કર્યો હમણાં?
ઓય ને આ ચમ ખુશ ખુશ લાગો હો?
એ હારું. એટલે એ તો કોઈ નહીં.
ભાવ હગું કર્યું છું તો
અરે ના ના, આ તો અમારે વાતો કરતા કરતા આવે હોય.
એવું એમ? ભાવ હા,
રમતો બા, આ તમ કોઈ પહેરીને ઠંડી નહીં વાતી?
ના ના ના.
હા હારું.
લે જ નહીં, એ તો હક આવશે, આપણે શું લેવા દેવા.
કાકા, લ્યો શેટર.
એટલે ના ના, તું પહેર કી.
લ્યો પહેરો ને, તમને ઢાઢવા હે.
એટલે તને ટાઈડ આવશે.
મન તો કોઈ નહીં ભાઈ, લ્યો. અને હું કહેતો હતો, આપણે પેલા 15 લાખ આયા હી.
હા. હા.
આપણે એનાથી મારો વિવાહ કરો ને.
એટલે વિવાહ તો વિવાહ, પણ પેલા તારા 8 લાખ રૂપિયા તો પેલા વાળ તો તું ગણજે કેટલા વધી એમ હોય?
વળી કેટલા? 8 ને 100 લાખ વધી.
100 લાખ વધી. હાર હેડ, ઈ તો તારા હગું કરી નાખશે આપણે એમાં.
100 નહીં, 100 નહીં, હાથ વધી.
હા, તો વધે ને.
હાથ.
એ હાર હેડ. એટલે મારું ઓછું આના જોડે હટ હટ લઈ રહ્યા પડશે પૈસા ના કે હારે મારા ઓળશો કોક કરીને ઉડાડ નાખશે ને તો કાઢું જો. અરે ભાઈબંધ જોડે જાય ને, ભાઈબંધ માં છે બધા ઓના લુખ્ખા છે. ઓના જોડે હટ જ લઈ રહ્યા પછી ને ઝડપી લે રે. એ તો આપણે તાર હગું તમે તને ફાઇનલ કરાવી દે. હવે તો પૈસા આયા, આપણે શું કા ચિંતા કરાવે?
તેમાં તમને કહું છું હું.
હા.
દેવું વધી જશે ને ખટારો કોઈ દાડા વાળે એમ નહીં. દેવું તો ભરાય તો ભરાય છે એમ. મારે ખટારો બનતા દી વેચવો જ પડશે. મારે મેં મારા મહેનતની મજૂરીથી વન ખરીદ્યો હતો. આજ લાગે વેચે દાડા આવશે.
કાકા, આ છે
એટલે હારે તો ચિંતામાં છે ને છોકરા?
પૂછો ખરી.
ના ભાઈ, તમે કોઈ ચિંતામાં છો?
હા ડોહા, ચિંતા તો ડોહાબા ઘણી છે. તમારું નામ શું ડોહા?
શું નામ? મારું નામ માળવાજી.
હળવજી. અને છોકરા, તમારું નામ?
મારું નામ ભાવ.
તમારું નામ શું હોય?
મારું નામ વિજુભા.
ચમ તે છે ને આ ચિંતા કોઈ કરતા એવું લાગે મને.
ડોહાબા, દેવું ઘણું બધું વધી ગયું છે ને ટેમ્પોય મારો હે, પણ ખૂબ હું મહેનત કરું છું કે આ ધંધો મારો આગળ જાય, પણ કોઈ વળે એમ નહીં લાગતું. દેવું વધી ગયું એટલે મને લાગ્યું મારે વેચવું પડશે મને.
કાકા, ઓઈન દેવું વધી ગયું છે તો આપણે આ ખટારો લઈ રહ્યા.
હા. એટલે ખટારો આપણે શું કરવું હે?
કાકા, મારે જોઈનમાં લઈ જવા, જોનૈયા ભરવા કોમ આવશે.
બસ તને તો પૈણવાની જ પડી છે.
તો તાણે અમે આ ભાઈ દેવામ છે ને, એટલે આલી દે.
હા, એવું હે?
તાણે ઓછામાં આલી દે.
લઈ રહ્યો આવી જાય એટલે.
અને અમે આપણા જોડે 15 લાખ રૂપિયા ચિયા નહીં આયા?
હવે
પૂછી જુઓ.
ખુશી જો. એટલે ભાઈ તમારે વેચવાનું હે?
હવે વેચવો તો છે, હવે કોઈક સારી કિંમત આલે તો વેચી મારો હે.
એટલે કેટલા વેચવું હોય તમારે?
આમ લાયો તો મેં 80 લાખમાં, ઘણા ખરા હપ્તા ભરાઈ રહેવાથી, પણ હવે 20 લાખમાં હતું, પણ મારે દેવું ઘણું થઈ ગયું એટલે 10 લાખમાં આલી દેવો હે.
હા. હવે
કોઈને લેવો હોય તો કહેજો ડોબા.
એટલે છોકરા, આ તો આપણે ગાડી લે તે 5 લાખ વચ્ચે.
લઈ રે. હા.
હેડકી લઈ રે પછી તો તારે ખાલી આ ગાડી ને પછી હવે રે લાડી.
તો 5 લાખ, 5 લાખ વચ્ચે.
હા.
એને મારી લાડી આવી જાય.
આવી જાય લઈને આપણે.
તો વાત કરો.
મારો વાત ભાઈ.
હા.
આમ પેલા પૈસા ચાન કાઢશે ભાઈ? આમ હાસા છે ને?
પૈસા. હાસા હાસા, પણ હું જોયો છે ને મેસેજ.
હા, તો આપણે લઈ રે, બરાબર.
હા, તમે વાત કરો તો.
હે ભાઈ.
હા, બોલો.
તો અમે રાશી ગાડી આપણે રાશી લો.
ના, પણ હું એમ એમ ના હાલું, તમે રોકડા હાલો તો હું હાલું.
ઓ તારી, પૈસા તો મારા હશે, હજી તો મારા ફોનમાં પડ્યા છે ઈ.
શું કરો બાબા?
પણ અમે આપણે થોડા દાડા વાયદા તો રાખવો પડે ને.
વાયદો નહીં, તમે કેશ હાલો કો તો કે પેલા ઓનલાઈન કે તો ઓનલાઈન કરી નાખો પરા.
ઓનલાઈન કરશે ચાલશે?
ચાલશે ચાલશે, તમે તાર ઓનલાઈન કરો જોને રોકડા હાલો, બે એક જ છે.
બટી તને ભાવે યાર?
ભાવે હે ને.
તો આપણે ઓનલાઈન કરી દે.
હા, તો ઓનલાઈન કહી દે આપડી.
હા, તો ઓનલાઈન કરી દઈએ એનું.
તરત નાખતા હોય તરત નાખો પરા પૈસા.
લાવ તમારા ફોનનો ક્યુઆર કોડ લાવ.
હા, તરત આપો પરા, લો.
બટી દોઢાના જી પા.
તમે મને શું કોઈ મૂર્ખો સમજો છો?
ના બટી, પણ આ તો વર રાખવી પડે અત્યારે પૈસા.
છોકરા આયા નહીં હજુ?
હવે ચેક કરો, આયા?
હા, આઈ જા, આઈ જા.
આઈ જાય.
આઈ જા, આઈ જા. બળવાજી, તમે મારી ચિંતા દૂર કરી નાખ્યું, એ મારે દેવું ભરાઈ જાય. એટલે તમે પૈસા નાખ્યા હે આજથી આ તમારું અને મેં મારા જીવથી વધારે સાચું હે.
એ કશો
હવે હું તમારા ભરોસે આલો હું.
એ કશો વાંધો નહીં હો.
સાચવજો ને તો તમને આ પ્રગતિના પંથે લઈ જાય.
એ કશો વાંધો નહીં.
એ સારું, પધારજો છોકરા.
એ.
મારે ઓછી કોઈ ગાડી છે લ્યા. તેવી ગાડી જોવો કે.
આ પણ આક્ષે કોણ છે?
હું આચ્યો.
એટલે તારે વળી ક્યાં આવડે છે?
એ તો શીશી જાહે ને આપડી.
આ મારું શું, પણ આપણે શું લાવશો અમને કહેજે ખાલી મને.
એ તો ગમે કોક લાવશે, હડો ને હાલ તો.
અને તું રેત ભરવા જાય નથી?
જાયો જાયો, શીશીને જાયો પછી.
અને શીખતે શીખતે ઉલડી જઈ તો?
કોઈ ના ઉલડે, હડો ને. આપણે પેલી પોણી વાળવાની છે હમણાં, ચારો તૂટી જાહે.
અલ્યા એ પોણી આપણે ચાર ચોમ ચોઈન ચોય ખાઈડાઈ ગયા છી.
તાણે તાણ પોણી તો પીર્યું કાકા, પણ હવે પેલી ગાડીનું શું કરશે?
ગાડી ને લ્યા બટી, આપણે વહેલા મુહૂર્ત કરવું પડશે ને.
તો પેલા કડવા પાને ને ભૂરા ભાને નહીં કેવું પડે?
એને તો વહેલા કેવું પડે, આપણે વહેલા આપણે વધારવાનું થાય એટલે આપણે વહેલા એને કેવું પડે.
હા,
કેમ કે
કડવો ભા તો બેઠા. એટલે આ ભૂરો ભાઈ છે.
લે બે જણા ને એટલે આ તો આપણે અત્યારે કહી દઉં, અમે વહેલા ને વળી કહેવા જાવ એના કરતા કહી દે ને અત્યારે.
હવે હા, તમે કહો.
લ્યા ચો જઈએ બાપ બેટો બે.
એટલે આ પોણી વાળા જતા એટલે કળવાજી.
બોલો.
એ ભૂલભા, તમે ઊભો બેઠા બે જણા.
તાણે
ચાર ના બેઠા હતા.
એટલે અત્યારે શું કહે અડધી રાતના તમે?
એ
આ ઊંઘ કરીને આવે એટલે વળી બેહી રહો.
તાણે
હું એમ કહેતો હતો, આપણે વહેલા ગાડી મુહૂર્ત કરવાનું છે, તે વહેલા આવજો હો.
કના લાઈ લાડી?
કેવી ગાડી લાવી?
એટલે લાડી નહીં લાવી લ્યા, ગાડી લાવી છે.
તો એટલે એમ ચોખવટ પાડો કે.
એટલે વાપરો કે તમે.
એટલે ગાડી પાસે
આ એ ઓછું વાપરી છે.
ગાડી પાસે જેણી નહીં લાવી પાછી, ખટારો લાવ્યો ઉવે.
કેવડો?
એટલે ખટારા તો રેતામાં આવી રહ્યો.
ભાઈ એ તો અમે તમે શું કર્યું હતું?
એ તો અમે લાવ્યા જૂના.
ચમ?
એ લાવ્યો, તમે તાર વહેલા આવજો ને ખાલી મુહૂર્તમાં, બરોબર?
એટલે
ભાઈ એ તો બરાબર છે, આવશો.
હા,
પણ ખટારાની તમારે જરૂર પડી.
આ વળી વેત હતો તો લઈ લીધો.
પૈસા ચોટ લાયા?
પૈસા તો નહીં કમાતા અમે.
કને કીધું તઈ કમાય?
તો તમે તો ચો દેખા, અડધી રાતના પોણી વાળી ના આવી નહીં દેખાતું
20 વીઘા જમીન વાળો.
તાણી.
ઓહો,
કાલ તો ત્રણ વીઘા આવતા ને આજ તો 20 વીઘા આવી નાખી છે લ્યા.
એ તો અમને વાંચ્યું છે અમે. લેવડો તમે આવજો.
એટલે છોકરો બે ભર્યા નહીં એટલે કોઈ
હા,
એટલે એને કોક કાંડ કરેલો લાગે. હા,
કહોનું બુનું નહીં જડી લેવાય.
શીખર
ગાડી લાવી દીધી.
લે હળો.
છોકરા ગાડી ના આવી ને નવા જઈએ ને
ઓવે આમ તો નવા જેવી જ છે.
આપણે સારો ફાયદો મળશે હો પાછો.
એ તો પેલો ભૈર્યો ને ભીડમાં હતો એટલે આલી દીધી છે.
હા હા, ત્યાં
હા, જો પણ ગાડી કેવી જોજો તમે.
જોજે કેટલી મસ્ત છે.
તાણે
એટલે અળવાજી ગાડી લાવી
હો હવે હારી ગાડી લાવી આપણે.
એવું એમ ને? લા હેડો તમે પેડા
એટલે તારી વાયને તો ઈવન જેવું ડમ્ફર લાઈને ઊભું કર્યું હે.
તારા વાળા ડમ્પર કહેવાય જ તાણી.
ડમ્ફર છે જ તમારા જેવું.
હા,
લાવો પેડા.
એટલે હા ના પેડા,
ગાડી બતાવવા નહીં.
ગાડી બતાવવાના
એટલે આ તો જૂનામાં લાવી છે.
તો પછી બોલાવ્યા શું લેવા રાતના?
હા,
આ તો બતાવા,
એટલે
હવે તમારું ગાડું જોયેલું નહીં.
આ બાપને બેટો બે એકેની સુધરી
હવે આ તો કંજૂસ સીધો.
આ તો તમે બતાવવા લાયા તને ચો કોઈ.
ગતું નહીં હેડે. હમણાં બગડી જાય હમણાં જોજો તમે.
એટલે હેડો નહીં તો આપણે કઈ તો
એટલે જાજો તમે હોયથી આવા ના.
આ ટાયરે ફૂટી જાય હમણાં જોજો.
કંજૂસ સીધો.
ના ના, તમને આ તો બતાવવા લાયા હતા.
ના ના, વળી 2 રૂપિયા એટલે વળી પાવડું આવી ગયા લ્યો.
કાકા કડો બાદ નહીં હારા.
એટલે પણ બટી શું કરવાનું? જોજે ગતું સારું વિચારીએ આપણું.
મને ઓમ કર્યું.
શું કર્યું હેડ હવે આપણે તો એ બળી જઈ લ્યા જોઈને.
આપણી ગાડી લાયા હે ને તેમાં બળી છે,
હા, તેમ જ બળી ને જાણ
જોયું નહીં જાતું.
જોઈ નહીં જાતું.
કાકા ગાડી તો હોય પડી.
હા હા,
લે હડો હવે ઘેર. એ તો કાલથી ચાલુ કરી દે.
કાલથી ચાલુ કરશે
હવ કાલથી કહી દે.
અને તું શીશો નો.
એ તો હાલ તો કોકને બોલાવશે, પછી હું એની જોડે શીશ્યો એમ.
હા હેડ, તો કાલથી વાત હેડ.
હાલ ઘેર હડો.
એ હા.